Welcome back to Wagh Bakri Cha presents Food Court. Friends, આપણે શીખ્યા મકાઈના લોટનું પીઠલું, તો નોટ કરી લો તેની રીત. મકાઈના લોટનું પીઠલું બનાવવા માટે જોઈશે
મકાઈનો લોટ એક બાઉલ, લીલું લસણ 1 ચમચી, લીલું મરચું 1 ચમચી, અજમો 1 ચમચી, સૂકું લસણ 1 ચમચી, જીરું અને રાઈ 1 ચમચી, તલ 2 ચમચી, હિંગ અડધી ચમચી, મીઠું સ્વાદ અનુસાર, લાલ મરચું અડધી ચમચી, હળદર ચપટી, મેથી 1 બાઉલ, કોથમીર જરૂર મુજબ. મકાઈના લોટનું પીઠલું બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં તેલ લઈ તેમાં સૂકું લસણ, અજમો, હિંગ, તલ, લીલા મરચાં, લીલું લસણ અને પાણી એડ કરી મકાઈનો લોટ, મેથીની ભાજી એડ કરી તેને થોડી વાર માટે સીજવા દો. હવે તેમાં હળદર, લાલ મરચું અને મીઠું એડ કરી તેને બરાબર મિક્સ કરી લો. તે બાદ તેને એક ડીશમાં લઈ તેના પીસીસ કટ કરી તેને સર્વિંગ ડીશમાં લઈ કોથમીરથી ગાર્નિશ કરીને સર્વ કરો. તો તૈયાર છે મકાઈના લોટનું પીઠલું.
ફ્રેન્ડ્સ, દરેક સ્ત્રી પોતાના ઘરની રાણી હોય છે અને તેના પાસે વાનગીઓનો ભંડાર હોય છે જે તેના ઘરવાળાઓને પીરસતી હોય છે. આ વાતથી લઉં છું રજા. કાલે ફરી મળીશું એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.